નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે બાંડીબારમાં સાંસદ જશવંતસિંહ ભાભોરની આગેવાની હેઠળ કાર્યકરો, આગેવાનો, ગ્રામજનો સાથે તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે બાંડીબારમાં સાંસદ જશવંતસિંહ ભાભોરની આગેવાની હેઠળ કાર્યકરો, આગેવાનો, ગ્રામજનો સાથે તિરંગા યાત્રા યોજાઈ. ભારત માતા કી જયના નારા સાથે નીકળી ભવ્ય તિરંગા યાત્રા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે હિન્દુ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના સામે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરની રાહે જડબે સલાક જવાબ આપતા દેશનું ગૌરવ વધારતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સેનાની બહાદુરી અને ગૌરવના સન્માનમાં રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રા યોજવાનું આહવાન આપતા લીમખેડાના બાંડીબારમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી સાંસદ જશવંતસિંહ ભાભોર, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોરની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારત માતા કી જયના નારા સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં પૂર્વ કેન્દ્રીય અને સાંસદ જશવંતસિંહ ભાભોર, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોર, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલભાઈ દરિયા, મુનાભાઈ લબાના, પાર્ટીના કાર્યકર્તા, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સરપંચો, સંગઠનના હોદ્દેદારો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક રાવલ, લીમખેડા.